નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન અક્ષયભાઈ માણે નામના એડવોકેટનું હૃદયરોગના હુમલાથી દુઃખદ મૃત્યુ થયું. થોડો સમય હજુ પણ મતદાનને બાકી છે, જ્યારે આશરે 3200નું મતદાન થવા જઈ રહ્યું છે. અત્યાર સુધી થઈ ગયું છે અને હજુ પણ જે પ્રકારની ગતિવિધિઓ ચાલી રહી છે, જોતા છેલ્લી ઘડી સુધી પણ મતદારો આવી રહ્યા છે, જ્યારે આ એક ઐતિહાસિક ઇલેક્શનનું આયોજન થયું છે. ચૂંટણી કમિશન તરીકે આશરે 100 લોકોની ટીમ વહેલી સવારથી ખડે પગે છે. ઇલેક્શન સારી રીતે થાય, વોટર્સને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એવું જે આયોજન કરેલું. ખુશી છે એ વાતની કે જેટલા પણ વોટર્સ આવે તમામે તમામ સારી રીતે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરીને ખુશી ખુશી મતદાન મથકથી ગયેલા છે. એવામાં દુઃખની એક વાત એવી ખરી કે ચૂંટણી પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાન એડવોકેટ અક્ષયભાઈ માણેક જે વોટિંગ કરવા માટે આવેલા હતા, તેઓને અચાનક હૃદયરોગનો હુમલો થયો હતો અને જેના કારણે તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ મતદાનની પ્રક્રિયા ચાલુ રાખવામાં આવી હતી.
અડધો કલાક હજુ પણ મતદાનને બાકી છે ત્યારે આશરે 3200નું મતદાન થવા જઈ રહ્યું છે. અત્યાર સુધી થઈ ગયું છે અને અમને હજી પણ જે પ્રકારની ગતિવિધિઓ ચાલી રહી છે એ જોતા છેલ્લી ઘડી સુધી પણ મતદારો આવી રહ્યા છે. જ્યારે આ એક ઐતિહાસિક ઇલેક્શનનું આયોજન થયું છે, ચૂંટણી કમિશન તરીકે અમે આશરે 100 જણની અમારી ટીમ વહેલી સવારથી જ ખડે પગે આ ઇલેક્શન સારામાં સારી રીતે થાય, વોટર્સને કોઈપણ પ્રકારની કોઈ તકલીફ ન પડે એવું જે આયોજન કરેલું. અમને ખુશી છે એ વાતની કે અત્રે જેટલા પણ વોટર્સ આવ્યા એ તમામે તમામ સારી રીતે પોતાનો મત અધિકારનો ઉપયોગ કરીને ખુશી ખુશી મતદાન મથકથી ગયેલા છે. તેવામાં દુઃખની એક વાત એ બી ખરી કે અમારી ચૂંટણી પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાન આજરોજ બપોરે અમારા અક્ષયભાઈ માણે કરીને એક એડવોકેટ સાહેબ જે અત્રે વોટિંગ કરવા માટે આવેલા હતા, તેઓને અચાનક હૃદયરોગનો હુમલો થયો અને જેના કારણે એમને પછી જ્યારે હોસ્પિટલ લઈ ગયા એટલે એક દુઃખદ સમાચાર અમારા વચ્ચે એ બી આવ્યા છે કે જેમાં તેઓ હૃદયરોગના હુમલાના કારણે સ્વર્ગસ્થ થયા છે. ખૂબ જ દુઃખદ બાબત, કારણ કે ચાલુ ચૂંટણી પ્રક્રિયામાં જ્યારે કોઈ મતદાન માટે અત્રે આવ્યું હોય અને આવું કંઈક બની જાય, એ ચૂંટણી અધિકારીઓ તરીકે અમારા માટે પણ ખૂબ જ દુઃખદ બાબત છે, કારણ કે અમે અમારા બહારના, અમારા પરિવારના, અમારી લીગલ ફ્રેટર્નિટીના એક સભ્યને આજે ગુમાવ્યા. ખરેખર ખૂબ દુઃખદ બાબત. પરંતુ સાથે હવે જ્યારે ચૂંટણી પ્રક્રિયા હવે છેલ્લી ગણતરીના સમય છે તેવામાં અમે અમારી ફરજ ચાલુ રાખી છે. પરિવારને અમે અમારી જે કંડોલન્સીસ છે એ આપીએ છીએ અને જે સ્વર્ગસ્થ માણે સાહેબ છે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ અમારી સમગ્ર ટીમ.